નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. છવ્વીસ આઠ બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન પાંચસો વીસથી ઊંચા ઊંચા છસો ચાર, ઘઉં ટુકડા પાંચસો ચાલીસથી ઊંચા ઊંચા છસો બાવીસ, કપાસ નવસો એકથી ઊંચા ઊંચા સોળસો સોળ, મગફળી ઝીણી સાતસો એકાવનથી ઊંચા ઊંચા એક હજાર છેતાલીસ, મગફળી જાડી આઠસોથી ઊંચા ઊંચા બારસો એકાવન, સિંગદાણા જાડા અગિયારસો એકસઠથી ઊંચા ઊંચા ચૌદસો એકાવન, સિંગ ફાડિયા નવસો એકથી ઊંચા ઊંચા તેરસો છ, એરંડા નવસો એકથી ઊંચા ઊંચા તેરસો ને છ, તલ અગિયારસો અગિયારથી ઊંચા ઊંચા એકવીસો એકવીસ, તલ લાલ સત્તરસોથી ઊંચા ઊંચા એકવીસો એકસઠ, જીરું બે હજાર પાંચસો એકાવનથી ઊંચા ઊંચા ત્રણ હજાર આઠસો એક્યાસી, ધાણા નવસો એકાવનથી ઊંચા ઊંચા પંદરસો છોતેર, ધાણી એક હજાર એકાવનથી ઊંચા ઊંચા સોળસો એકવીસ, લસણ સૂકું પાંચસો એકથી ઊંચા ઊંચા એક હજાર એકાણું, ડુંગળી લાલ એકોતેરથી ઊંચા ઊંચા બસો છાસઠ, બાજરો ત્રણસો એકથી ઊંચા ઊંચા ચારસો એક્યાસી, જુવાર ચારસો એકથી ઊંચા ઊંચા આઠસો એક, મકઈ ચારસો એકથી ઊંચા ઊંચા પાંચસો એક, મગ એક હજાર એકાવનથી ઊંચા ઊંચા સત્તરસો એક્યાસી, ચણા એક હજાર એકવીસથી ઊંચા ઊંચા અગિયારસો એકોતેર, વાલ ત્રણસો એકાવનથી ઊંચા ઊંચા એક હજાર એક્યાસી, અડદ અગિયારસોથી ઊંચા ઊંચા ચૌદસો ને એકસઠ, ચોળા પાંચસો એકથી ઊંચા ઊંચા નવસો એકાણું, તુવેર અગિયારસો એકાવનથી ઊંચા ઊંચા તેરસો ને એકત્રીસ.